એ બગદાણાના આશ્રમની જેને હરાજી કરાવી હતી દેશભક્તિ માટે, દેશ પ્રેમ માટે, એ બગદાણાવાળા બાવલિયાના બજરંગદાસ બાપાને યાદ કરી લો બાપ. પાલીતાણાની બજારની માલપાથી એક નાની એવી મેડિકલમાંથી ઝેરની શીશી લીધી અને વલભીપુર ને વલભીપુર વટીને કાનપર જાતે પટેલ કણબી ગોવિંદભાઈ જેનું નામ, અને ગોવિંદભાઈ પટેલે ઝેરની શીશી લીધી, પણ પહેલા બગદાણા ગયા અને કપાસ જે હતો ને, કપાસની ખેડની આવક 1.5 લાખ રૂપિયાનો ખર્ચ હતો ઉદયભાઈ ખેતરમાં. અને રતાભાઈ એની ઉપજ થઈ 30,000 રૂપિયા. એટલે ગોવિંદભાઈ કે ભાઈ લેણું તો મેં કર્યું છે, હવે આપ ફાટ્યું ને થીગડું શેનું દેવું. ગોવિંદભાઈ કાનપરથી નીકળી અને બગદાણે આવી અને બાપા બેઠા છે ને બજરંગદાસ બાપા, ત્યાં આવીને આમ પગમાં ધરી દીધા, બાપા હા એક નાના એવા પામર માણસનો પ્રસાદ આશ્રમમાં 30,000 રૂપિયા. બાપાએ કાંઈ કીધું નહીં કે ભાઈ ગોવિંદ હું કામ તાર દેવા છે, અહીં કાંઈ જરૂર નથી, આશ્રમ તો સીતારામની દયાથી હાલે છે. કે નહીં બાપા મારે ધરવા, મૂકી દીધા. અને ગોવિંદભાઈ પટેલ બગદાણાથી નીકળી અને પાલીતાણા ઉતર્યા બસ સ્ટેન્ડમાં ને મેડિકલમાંથી ઝેરની શીશી લીધી, પોઈઝનની નાની એવી. એને એમ થયું કે હવારમાં લેણિયાત આવી જાય, મારી પાસે લેણું માગશે, મારી પાસે પૈસા તો છે નહીં, 1.5 લાખનો ખર્ચો હતો ને 30,000ની નીપજ થઈ, મારે દેવા કોને? અને એ ગોવિંદભાઈ પટેલ હાજ પડી એટલે વાળુના ટાઈમે ઘરે પહોંચ્યા કાનપુરમાં. વાદી કરી બા, વાદી કરી બા, વાળુના ટાઈમે ઘરે પહોંચ્યા એટલે પોતાના ધર્મપત્ની હારે વાળું કર્યા, જેમાં રોટલા ખાધા. અને ગોવિંદભાઈ પટેલે પોતાના ધર્મપત્નીને એમ કીધું કે આજ તમે છે ને મારો ખાટલો રૂમમાં રાખજો ને તમે બહાર હુજો, હું થાકી ગયો છું ને મારે શાંતિથી હુવું છે. એના ધર્મપત્ની ખાટલો એનો ઓરડામાં રાખ્યો ને પોતે બહાર હુતા. અને રાતના 12 વાગ્યા ને રાતના 12 વાગે કહાઈની તાહળી લીધી ઉદયભાઈ ગોવિંદભાઈ પટેલે કાનપુરમાં, અને જે શીશીમાં ઝેર લાવ્યા હતા ને એ શીશીનું ઝેર તાહળીમાં રેડી દીધું. અને ગોવિંદ પટેલે bapa sitaram હે બજરંગદાસ બાપા કરી અને તાહળીમાં જે ઝેર નાખ્યું હતું ને એ ઝેરનો ઘૂંટડો ભરીને પી જઈને મરવાની તૈયારી કરી. આમ તાહળીને કહાની તાહળીને જીભના હોઠ પાસે લઈ જવાની, મોઢાના હોઠ પાસે લઈ જવાની તૈયારી થઈ ને, પણ ક્યાં તો ઓરડાની હાકળ ખખડાવી છે, ગોવિંદ ઘરે છે, છે ઘરે? એટલે એના ઘરના ઊભા થયા. એ બીજો કોઈ નહોતો પણ મારો બગદાણા વાળો બાવલિયો હતો.
જે માણા દિવસે 30,000 રૂપિયા આશ્રમમાં મૂકી આવે અને રાતના 1 વાગે 12 વાગે ઝેર પીવાની તૈયારી કરી હતી, બાપાને યાદ કર્યા અને રાતના 1 વાગે હાંકળ ખખડાવી અને બાપા એમ કીધું એના ઘરના, ગોવિંદ ક્યાં છે? કે રૂમમાં હોતા ઓરડામાં. એટલે ખખડાવી હાંકળ, બાપા ગોવિંદ, ગોવિંદભાઈ અવાજમાં ઓળખી ગયા, બાપા આવી ગયા. આમ બારણું ખોલ્યું, આ બાપા પણ તમે અત્યારે મધરાતે રાતના 1 વાગે અને અહીંયા કાન પર તમને હવારમાં જ મળીને આવ્યો હું. એટલે બાપાએ એમ કીધું, ગોવિંદ બે ખાટલે બે. બોલો બાપા. ગોવિંદ પટેલ હેઠા બેઠા. હે ગોવિંદ, બોલાય તારા લેણિયાતને, રાતે 1 વાગ્યો, બોલાય તારા લેણિયાતને. ગોવિંદ પટેલ હાથ જોડે, બાપા મારી માથે તો 1 રૂપિયાનું લેણું નથી, મારી પાસે કાંઈ નથી, મારી માથે લેણું નથી. અને બજરંગદાસ બાપાએ કીધું કે હે ગોવિંદ, બોલાય તારા લેણિયાતને, બાપ હું તને બજરંગદાસ કહું. કે બાપા મારી માથે 1 રૂપિયાનું લેણું નથી. અને બજરંગદાસ બાપાએ કીધું કે હે ગોવિંદ, બગદાણામાં 30,000 રૂપિયા તું આશ્રમમાં મૂકી જા અને પાલીતાણાની બજારમાંથી ઝેરની શીશી તું લે, રાતના 12 વાગે તારા ઘરના બારણા બંધ કરીને ઝેર પીને મરી જવાની તૈયારી કર. ઈ જો મને બગદાણામાં ખબર પડી જતી હોય તારા લેણાની ખબર ન પડે, તો તારા લેણાની ખબર ન પડે. બોલાય બોલાય તારા લેણિયાતને બોલાય. ગોવિંદ પટેલની આંખમાં ધડ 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 આંસુડા પડી ગયા. રાતના 1 વાગે સાહેબ સૌરાષ્ટ્રનો, હું તો આપણે તો બધાય ગૌરવ લઈએ કે સાહેબ આઉટ ઓફ સ્ટેટ ગયો છું, આસામમાં કામાખ્યા દેવી ગયો છું, ઉજ્જૈનમાં કાલ ભૈરવ દાદા, બધાય મંદિરે લગભગ જઈ આવ્યો છું. પણ હું ગૌરવ લઉં ગુજરાતને, ગુજરાતમાં સોરઠ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં ગોહિલવાડ ને ગોહિલવાડમાં તળાજા પંથક ને એમાંય બાપા બજરંગદાસ. આઉટ ઓફ સ્ટેટ બીજા રાજ્યમાં જાય ને ગુજરાત મૂકીને, એટલે મંદિર છે બહુ મોટા મોટા, હું ટીકા નથી કરતો કોઈને, પણ બાપા ત્યાં ક્યાંય રોટલો નથી હો ભાઈ, અન્નક્ષેત્ર નથી. પણ જો કોઈને રોટલો ને ઓટલો મળે ને એ મારો બગદાણા વાળો બજરંગદાસ, રોટલો ને ઓટલો બે. અને માણસને કોઈ જગ્યા ન આપે ને એને જે જગ્યા આપે એ મારો બજરંગદાસ. અને ઉદયભાઈએ ખરા ટાણે બાપાને યાદ કરાવી દીધા છે. બાપા રોયા પશુને રોયા પંખીડા. આ બજરંગદાસ બાપાની જંગમ બાપુની મારી પ્રાર્થના છે, બાવલિયા સ્વીકારી લેજો. મને આવડે ન આવડે, હું સુરમાં હોઉં ન હોઉં, પણ મારી પ્રાર્થના સ્વીકારી લેજો. હે બાવલિયા, હે સંતો. રોયા રે પશુને રોયા પંખીડા અને રોઈ ઉઠી એજી બગદાણાની વનરાજ રે બાપા.
જંગમ બાપુના નામ ઉપર દિનેશભાઈ ભુવા 100 રૂપિયા આપે છે. એની જય નિમિત્તે બોલો જંગમ બાપુની. હા ઉદયભાઈ, એ બાપા તમે આમ નોધારા મેલીને વયા જાવ રે બાપા, લીધી રે વિદાયુ બગદાણા ધામની. ઓ ઓ બાપા, લીધી રે વિદાયુ બગદાણા ધામ. આ ભુવા, હે બજરંગદાસ, હે જંગમ બાપા. હમણાં શિવકુંજ આશ્રમ જાળિયા ઢસા પાસે ઉદયભાઈ, ત્યાં ભાગવત સપ્તાહ એક સિંધી પરિવાર કરવા આવ્યો હતો અને એમાં રાતે મારો પ્રોગ્રામ હતો અને હું દિવસે જઈ ચડ્યો એટલે મનજી બાપાની ત્યાં હાજરી શિવકુંજ આશ્રમ જાળિયા ઢસા પાસે. અને હું બેઠો, મળ્યા એટલે હું રાજી થયો મનજી બાપાને. એટલે હું જૂની યાદોને વાગોળતો તો મનજી બાપાને મારે કહેવાય ગયું કે બાપા તમારા ભાઈ કેવા કહેવાય કે બાપાના સમયમાં તમને હારે રહેવા મળ્યું, બજરંગદાસ બાપાના સમયમાં હારે રહેવા મળ્યું. એનાથી રૂડા ભાઈ કહેતા મનજી બાપાની આંખમાં દડદડા હુંડા પડી ગયા, ભાઈ હવે તો શું થાય. અને એ બગદાણાનો બાવલીઓ પણ જેવો તેવો નહીં, કારણ કે જંગમ બાપુ ને બજરંગદાસ બાપાને યાદ કરતો ત્યારે એક ભજનની કડી યાદ આવે. મઢુલી કામણગારી બાવલિયા તારી, એ મઢુલી કામણગારી રે, બગદાણામાં બાપ બિરાજે એની મઢુલી કામણગારી. એ બગદાણામાં સંત બિરાજે મઢુલી કામણગારી. ઓ તગડી ગામે આ બાપો બિરાજે એની મઢુલી કામણગારી. જંગમ બાપુના નામ ઉપર 200 રૂપિયા બાપ, ધન્યવાદ. ઝોળીમાં જાગીર બાવલિયાને એ પોગે નહીં અમીર, બાપ જેની જોડીમાં જાગીર દી. અને છેલ્લે છેલ્લે સુંદર રૂપ શણગાર સજીને, સુંદર રૂપ શણગાર સજીને રૂમઝુમ કરતી આવી છે. અરે સુંદર રૂપ શણગાર સજીને રૂમઝુમ કરતી આવી છે. અરે કોના ઘરની ક્યાંથી આવી, આયા ઝૂંપડીએ સીધ આવી છો. કોના ઘરની આહા બગદાણામાં કવિની કલ્પના છે આ. બગદાણામાં લક્ષ્મીજી એક બાઈનું રૂપ લઈ, સ્ત્રીનું રૂપ લઈને આવ્યા અને બજરંગદાસ બાપાને મળ્યા અને બાપાએ જે પ્રશ્નો કર્યા એને, કોના ઘરની ક્યાંથી આવી, ઝૂંપડીએ સીધ આવી છે. રામ મઢુલી જોઈ રૂપાળી, રામ મઢુલી જોઈ રૂપાળી, દર્શન કરવા આવે છે. ભાઈ, અને દિનેશભાઈને મારે હવે રમાડવા છે, પણ ભાઈઓની ફરમાશ એટલી બધી છે ને બધાને ન્યાય મળે એવું કરું બાપ. એક એક ઘડી. અરે જોલી મેરી ભર દે વો બગદાણા વાલે, જોલી મેરી ભર દે વો બગદાણા વાલે, બેડા પાર કર દે, બેડા પાર કર દે ઓ બગદાણા વાલે, બેડા પાર કર દે ઓ બગદાણા વાલે. આવું દે ભાઈ, આવાજા પરિવાર.
જોકે મારો ભજનનો વિષય નહીં ને ભાઈ, એટલે કડિયું મને ભૂલાઈ જાય. અરે ગુનેગાર હોકર તેરે સામને ખડા હું, અરે ગુનેગાર હોકર તેરે સામને ખડા હું, અબ ઇધર નજર કર દે હે બજરંગદાસ, હે મારા તગડીના મોઢુલી વાળા જંગમ બાપા, જો તારી નજર થઈ જાય તો બેડો પાર થઈ જાય બાબો. અબ ઇધર નજર કર દે ઓ બાપા બંડી વાલે, ઇધર નજર કર દે ઓ બાપા બંડી વાલે. આ દિયો મને જા. અને છેલ્લે છેલ્લે હવે દિનેશભાઈને રમાડવા છે, પણ એક કડી બધાને ઊંચા થઈ જાય. બાપાની જંગમ બાપાની ધૂનની એક કડીમાં બધાને ઊંચા થઈ જાય બાપ. અરે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, એ ગુરુ રામ ગુરુ રામ ગુરુ રામ હરે હરે, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ભરત જોલી ઓ બગદાણા વાલે, ભરત જોલી ઓ બગદાણા વાલે, લોટ કરકે ના જાઉંગા ખાલી.